શું તમે ક્યારે સાંભળ્યું છે એવી વાર્તા, જેમાં રાજા બનવું એટલે મોતને બોલાવવું? હા, એક એવું નગર હતું જ્યાં રાજા બનતા જ માણસ જીવતો ના રહેતો. એક જૂના જમાનાની વાત છે. એક નગર હતું જ્યાં બધા ખુશીથી રહેતા હતા. પણ એક દિવસ અચાનક એ નગરમાં આવ્યો એક રાક્ષસ, માનવભક્ષી રાક્ષસ. દરરોજ એક માણસને ઉપાડી જતો અને તેને ખાઈ જતો. લોકોમાં ભય ફેલાયો. દુઃખ, ડર અને નિરાશા છવાઈ ગઈ. અંતે નગરજનો ભેગા થયા અને રાક્ષસને કહ્યું, હવે રોજ તું કોઈને ખાય હે, ચાલો, જેને અમે રાજા બનાવીશું તેને તું ખાઈ જજે. અને આમ શરૂ થયું એક ભયાનક નિયમ. રોજ સવારમાં જે માણસ બહાર ગામથી આવે તેને રાજા બનાવતા અને રાત્રે રાક્ષસ તેને લઈ જતો. એક દિવસ એક ચતુર યુવક એ નગરમાં વેપાર કરવા આવ્યો. લોકોએ તેને પકડીને કહ્યું, આજથી તું અમારો રાજા. યુવક ડરાયો, વિનંતી કરી, પણ કોઈએ સાંભળ્યું નહીં. અને આમ તે રાજા બની ગયો. તેને લાગ્યું કંઈક ગડબડ હે. તેણે તેના વઝીરને બોલાવ્યો અને કહ્યું, આ બધું શું છે? મને સાચું કહો, નહીં તો મારી નાખીશ. વઝીરે આખી વાત કહી, રાક્ષસ દરરોજ રાજાને ખાઈ જાય હે. રાજા વિચારે પડ્યો, હવે શું કરું? તેણે બુદ્ધિ લગાવી અને કહ્યું, જે રસ્તેથી રાક્ષસ આવે હે એ રસ્તા પર સ્વાદિષ્ટ ભોજન મૂકો. રાત્રે રાક્ષસ આવ્યો. રસ્તામાં તેને ભોજનની સુગંધ આવી. એક પછી એક થાળ જોઈ અને ખાવા લાગ્યો. રાક્ષસ જ્યારે રાજા સુધી પહોંચ્યો ત્યારે એની ભૂખ પૂરી થઈ ગઈ હતી. રાક્ષસે રાજાને કહ્યું, આજે તને નહીં ખાઉં, તું મને સ્વાદિષ્ટ ભોજન ખવડાવ્યું હે. કહો, તને શું જોઈએ? રાજાએ કહ્યું, તું તો દેવલોક જઈ શકે હે. ભગવાનને પૂછી આવ કે મારી ઉંમર કેટલી હે. રાક્ષસ ગયો, પાછો આવ્યો, તમારી ઉંમર 120 વર્ષ છે. રાજાએ કહ્યું, ભગવાનને પૂછ કે શું એ બદલાઈ શકે? રાક્ષસ પાછો ગયો અને આવ્યો, ના, એ બદલાઈ શકે નહીં. રાજા હસ્યો અને કહ્યું, તો હવે તું મને નહીં મારી શકે. સૈનિકોએ રાક્ષસને પકડીને જેલમાં બંધ કરી દીધો. રાક્ષસ ગુસ્સેથી બોલ્યો, હું તને મારી નાખીશ. પણ રાજા હસતો બોલ્યો, મારી ઉંમર ભગવાને નક્કી કરી હે, હવે તું મને કશું નહીં કરી શકે. અને એ દિવસથી એ નગર ફરી ખુશીથી રહેતું થયું. લોકોએ શીખી લીધું, બુદ્ધિ અને ધૈર્યથી મોટામાં મોટો દુશ્મન પણ જીતી શકાય હે. આ વાર્તા ફક્ત રાજાની નથી, એ હિંમત અને સમજણની જીત. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.